પારડી મોટા વાઘછીપામાં રાહદારીને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા શું બન્યું? પારડી તાલુકાના મોટા વાઘછીપા પટેલ ફળિયા ખાતે રહેતા ઓગણસાઠ વર્ષીય રાધેસિંહ કમરસિંહ બાળિયા ગત રોજ શનિવારના સાંજે મોટા વાઘછીપા બજારમાં ગયા હતા, ત્યારે તેઓ બજારમાંથી પરત પોતાના ઘરે નાના પોંડાથી પારડી જતા રોડ ઉપર ચાલતા આવી રહ્યા હતા, ત્યારે અચાનક એક પૂર ઝડપે વાહન હંકારીને લાવતા અજાણ્યા વાહન ચાલકે પાછળથી ટક્કર મારી રાધેસિંહને અડફેટમાં લીધા હતા. અકસ્માત સર્જી તરત જ અજાણ્યા વાહન ચાલક વાહન લઈ ફરાર થઈ ગયો હતો. ગંભીર ઇજાગ્રસ્ત રાધેસિંહ બારિયાને સ્થાનિક લોકો એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે પારડી સરકારી હોસ્પિટલ લવાતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. અકસ્માતની ઘટના અંગે પારડી પોલીસ મથકે મૃતકના સંબંધીએ પારડી પોલીસ મથકે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પારડી સરકારી હોસ્પિટલમાં જઈ પીએમ કરી લાશને વાલીને કબજો સોંપ્યો હતો. પારડી પોલીસે અજાણ્યા વાહન ચાલકને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે.